થરાદમાં જમીન કૌભાંડનો પર્દાફાશ નરસિંહ દેસાઈ એક જ પ્લોટ ત્રણ લોકોને વેચી રૂપિયા પડાવ્યા પોલીસે ઝડપી લીધો રાસે માં જમીન કોબાણનો ચોકાવનારો ખુલાસો થયો છે નરસિંહભાઈ દેસાઈ નામના શખ્સે એક જ પ્લોટ ત્રણ જુદા જુદા લોકોને વેચી લાખો રૂપિયાની ઠગાઈ કરી હોવાની ફરિયાદો સામે આવતા થરાદ પોલીસે ત્વરિત કાર્યવાહી કરી આરોપીને પકડી પાડ્યો છે તપાસમાં સામે આવ્યું છે કે નરસિંહભાઈ દેસાઈ એ જ જમીનના જુદા જુદા દસ્તાવેજો બનાવી ત્રણ વ્યક્તિઓને વેચાણ કર્યું દરેક પાસેથી મોટી રકમ વસૂલાઈ જ્યારે આ ત્રણેય ખરીદદારો જમીનનો કબજો લાવવા માટે પહોંચી ત્યારે હકીકત બહાર આવી પોલીસે નકલી દસ્તાવેજોની ખાતરી કરવા માટે તમામ પેપર વધુ તપાસ માટે મોકલ્યા છે પેલા દ્રષ્ટિએ નકલી સહિત દસ્તાવેજ સાથે છેડછાડ અને ભ્રામક નોંધણીનો સ્પષ્ટ અંદાજ મળ્યો છે આ કેસ માત્ર દસ્તાવેજી છેતરપિંડીનો નથી પરંતુ ભવિષ્યમાં આવા કૌભાંડને અટકાવના દ્રષ્ટિકોણથી મહત્વનો છે દેસાઈની વિરુદ્ધ આઈપીસીની કલમ હેઠળ ગુનો દાખલ થયો છે અને વધુ લોકોને પૂછપરછ માટે બોલાવવામાં આવશે આ કૌભાંડ સામે આવતા થરાદના વસવાટ કરતા નાગરિકોમાં ભારે રોષ છે ઘણીવાર નાગરિકો કાયદાકીય દસ્તાવેજો સાથે પરિચિત ન હોય ત્યારે આવા ઠગ લોકો તેમના ભોળાસીનો લાભ લઈ લાખોનું નુકસાન પહોંચાડે છે

છેલ્લા બે વર્ષથી વધુ આશરે બે વર્ષ જેટલા સમયથી નરેશભાઈ જયંતિલાલભાઈ દેસાઈ કે જેમણે બે હજાર બારના વર્ષ વર્ષ બે હજાર બારમાં થરા દાનેરા રોડ ઉપર પ્લોટિંગની એક સ્કીમ કરેલી હતી એક પ્લોટિંગની સ્કીમ પાડેલી હતી એ અને એમને અલગ અલગ ગ્રાહકોને પ્લોટ વેચેલા હતા એ એમના જ ગ્રાહકોના નામના ખોટા પાવર ઓફ એટર્ની બનાવી અને બે હજાર સત્તર બે હજાર બારથી સત્તર સુધીમાં આ જ નરેશભાઈ જયંતિલાલ શાહે અન્ય લોકોને પણ જૂના ગ્રાહકોના પાવર ઓફ ઓપરેટરની બનાવી અને અન્ય લોકોને પણ એનો એ પ્લોટ ફરીથી બે વાર ત્રણ વાર એવી રીતે વેચેલ હતું નરેશભાઈ વિરુદ્ધ આવી લગભગ અરજી લેવલે અથવા જૂના સમયથી આશરે ચાર પાંચ વર્ષથી અલગ અલગ ઘણી બધી ફરિયાદો એમાં વિરુદ્ધ આવતી હોય છે બે હજાર તેવીસમાં આપણે આઠસો એંશી બે હજાર તેવીસના નંબરથી એક ફરિયાદ દાખલ કરેલી હતી એમાં ધરપકડ ટાળવા શાળું આ નરેશ બી જયંતિલાલ શાહ દેસાઈ આશરે બે વર્ષ જેટલા સમયથી નાસ્તા કરતા હતા નર્મદા કોર્ટ તરફથી એમના વિરુદ્ધ સી આરબીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ જારી કરવામાં આવેલું હતું આજરોજ એમની ધરપકડ કરવામાં આવેલી છે